નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ. મહારાષ્ટ્રમાં બીજેપી અને એના સાથી પક્ષો એટલે કે એનડીએને બહુ ધીંગી બહુમતી મળી છે અને 2 દિવસની અંદર મહારાષ્ટ્રમાં કોણ મુખ્યમંત્રી બનશે એ પ્રશ્નનો ઉત્તર પણ મળી જશે. અત્યારે તો જુદી જુદી ચર્ચા લોકો કરી રહ્યા છે, રાજકીય વિશ્લેષકો, પરંતુ એક વાત નિશ્ચિત છે કે ભાજપને સૌથી વધુ બેઠકો મળી છે એટલે સ્વાભાવિક છે કે ભાજપના પક્ષના કોઈ કદાવર નેતા છે એ મુખ્યમંત્રીની રેસમાં છે અને એમાં એક જ નામ છે, દેવેન્દ્ર ફડણવીસ. દેવેન્દ્ર ફડણવીસ મૂળ તો સંઘના માણસ છે અને અનુભવી છે. અગાઉ એને વહીવટ કર્યો છે, સરકાર ચલાવતા એમને બહુ સારી રીતથી આવડે છે. એટલું જ નહીં, પરંતુ ભાજપના બહુમત કાર્યકરોનો મત દેવેન્દ્ર ફડણવીસની તરફેણમાં છે, એના કોઈ વિરોધી નથી. બહુ સૌમ્ય વ્યક્તિત્વ એ ધરાવે છે, સરળ સ્વભાવના છે, એટલે સ્વાભાવિક છે કે દેવેન્દ્ર ફડણવીસનું નામ નિશ્ચિત થશે. પરંતુ ભાજપ હંમેશા કોથળામાંથી બિલાડું કાઢવા ટેવાયેલું છે. કદાચ માનો કે મુખ્યમંત્રી તરીકે ભાજપમાંથી દેવેન્દ્ર ફડણવીસને બદલે બીજા કોઈ વ્યક્તિનું નામ પસંદ થાય તો પણ સાહેબ એ આશ્ચર્ય એટલા માટે નહીં થાય કે તો એની પાછળની એક ડિપ્લોમેટિક ગેમ હશે ભાજપની. તો દેવેન્દ્ર ફડણવીસને ભાજપના જો રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવા હોય, પક્ષે એવું નક્કી કર્યું હોય, પક્ષના મોવડીઓએ એવું નક્કી કર્યું હોય, સંગઠને એવું નક્કી કર્યું હોય, તો મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પદે દેવેન્દ્ર ફડણવીસને બદલે કોઈ બીજી જ વ્યક્તિ સત્તા પર આવે એવી શક્યતા નકારી શકાય નહીં. વાત રહી એના સાથી પક્ષોની, એકનાથ શિંદે અને અજીત પવારની, એ બંનેને પણ બહુ સારી બેઠક મળી છે, પરંતુ એ ભાજપને સૌથી વધુ બેઠક મળી છે એટલે બીજું કોઈ પ્રેશર એ લાવી શકે એવી સ્થિતિમાં છે નહીં. અજીત પવાર તો બિલકુલ નથી, કારણ કે અજીત પવારની ફાઇલો બધી ત્યાં હજી સરકાર હસ્તક મોટા સાહેબ પાસે પડી છે, એટલે એ બહુ ઊંચા નીચા નહીં થાય. અને એકનાથ શિંદે પણ એની હેસિયત સમજે છે કે 127થી વધુ બેઠકો જ્યારે ભાજપને મળી હોય ત્યારે સ્વાભાવિક છે કે મુખ્યમંત્રી પદમાં હંમેશા ભાજપની જ દાવેદારી હોય. પછી બીજા મહત્ત્વના ખાતાઓ છે એમાં એમનું થોડું ઘણું ચાલશે, પરંતુ અત્યારે ચર્ચાનો વિષય એ જ છે કે દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી બનશે કે નહીં બને, કારણ કે ભાજપે આજે પણ હજી એપિસોડ બને છે ત્યાં સુધી કોઈના નામ ઉપર પસંદગી કરી નથી કે મહોર મારી નથી. એટલે એવું પણ બને કે ભાઈ દેવેન્દ્ર ફડણવીસને બદલે બીજા કોઈ મુખ્યમંત્રી થાય ભાજપમાંથી. પણ એની સામે દેવેન્દ્ર ફડણવીસને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે સાહેબ પસંદગી થાય એ પણ શક્યતાઓ ખૂબ જ બળવત્તર છે. હું તો સંઘની વિચારધારાના માણસ છે અને બધાને સાથે રાખીને ચાલે એવો એનો સ્વભાવ છે. એટલે ભાજપને અત્યારે આવા જ એક રાષ્ટ્રીય પ્રમુખની જરૂર છે કે જે બધા સાથે સંકલન કરી અને સંગઠન ચલાવે. જોઈએ, 24-48 કલાકમાં આનો ફેસલો પણ થઈ જશે કે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ બને છે એમ. ઝારખંડનો તો પ્રશ્ન ઉકેલાઈ ગયો છે, ત્યાં કંઈ એવી બીજી બાકાજીક તો છે જ નહીં. બંને રાજ્યોના મુખ્યમંત્રીઓ આજકાલમાં શપથ પણ લઈ લેશે. અસ્તુ, મારો એપિસોડ આપને ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.